તમારું નામ?
કૌશિક પરમાર, સાવાડી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મને આ ત્રણ વર્ષથી લકવો મારી ગયો તો હેડાતું નતું, એટલે માનથી બાધા ત્રણ વર્ષથી.
કેટલા સમયથી? ત્રણ વર્ષથી પેરાલિસિસ હતું.
હા, બાધા રાખી બીડી
બરાબર. પછી કોની માનતા રાખી હતી?
ખોખા મેળી માની.
બરાબર. માનતા રાખી પછી શું થયું?
સારું.
બરાબર
ઈચ્છા થઈ વાત જવા દો, ચાલતા ચાલતા
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો?
ચાલતા ચાલતા પાંચ રવિવાર ભરવાના.
ચાલતા?
હા,
જે પહેલાં ચાલી જ નતા શકતા એ અત્યારે ચલાય છે.
તારે મને રસ્તામાં ભાઈ મળ્યા, ચલાતું નહોતું. આવતા આવતા તો ઘણો ફરક પડી ગયો. માતાનું નામ લેતા લેતા અમે આવ્યા બંને જણા. હું મણિનગરથી આવ્યો અને આ ભાઈ ત્યાંથી આવ્યા.
બરોબર. આ કોની કૃપા છે?
મા ખુખાર મેલડી.
છેલ્લા ત્રણ વર્ષથી આ તકલીફ હતી પેરાલિસિસની,
ત્રણ વર્ષની હતી અને આવતા આવતા તો બહુ હતો, અત્યારે ખાસો ફરક પડી ગયો.
અને આજે ક્યાંથી ચાલતા આવ્યા તમે?
સાવાડીથી.
શાહવાળીથી.
આ વારેથી.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
ઉદાજી, ઝાલોડા, કડી તાલુકા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ અમારા મને કેન્સર થઈ ગયું હતું, બરોબર?
તમારા ઘેરથી ને?
હા, અમારા ઘેરથી કેન્સર હતું.
કેન્સર હતું. બરોબર
પછી શેક અપાયા, દવા કરાવી અને પછી ડૉક્ટર કે ત્રણ મહિને બતાવવા આવજો.
બરોબર.
એટલે અમે માતાજીએ બાધા રાખી ગયા ખૂંખાર મેલડીમાં
માનતા રાખી મનથી?
કે મારી ત્રણ મહિને નોર્મલ રિપોર્ટો આવે તો એકવીસો રૂપિયા તમારી ભારે મૂકશું મનથી.
એવા તમારા મનથી માનતા રાખી.
અને નોર્મલ રિપોર્ટ આવ્યા હતા, હમણાં કરી આવ્યા હતા.
માનતા રાખ્યા પછી શું થયું? બરોબર. આ કોની કૃપા?
મેલડીમાંની, ખૂંખાર મેલડીમાંની.
ખુખાર મેલડી માની. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
નામ કલાબેન, વડોદરાથી આવું છું. રાજસ્થાનની છું પણ વડોદરામાં રહું છું ને એટલે.
હા, શું નામ?
કલાબેન.
હા, શું માનતા હતી?
મારે આ માનતા હતી કે આ છોકરાને છે ને પોલીસ સ્ટેશનમાં ખોટા નામ ખોલ્યા હતા ને, તો એના ચાર કેટલા ચાર નામ ખોલ્યા હતા ખોટા. તો પછી મેં માનતા ને એવું માનતા રાખી, તો મેં કીધું માં,
પ્રોવિઝનમાં
નિર્દોષ હતો તમારો છોકરો અને
હા નિર્દોષ છે. તો મેં કીધું માં ખોટા નામ ખોલ્યા
ખોટા ખોટા નામ ખોલ્યા.
બરોબર. પછી
છે અને જે હોય છે તમે આધાર કાર્ડમાં નામ કપાઈ દો તો તમારા છોકરાનું નામ કપાઈ જવો જોઈએ.
બરોબર
નામ કપાય,
તો બધા પોલીસ સ્ટેશનમાં એના નામ કપાઈ ગયા.
બરોબર.
રાજસ્થાનમાં હતા, વડોદરામાં હતા ત્રણ નામ અને એક રાજસ્થાનમાં હતા. પોલીસ એ દારૂના કેસમાં પોલીસ આવી અને મને હેરાન કરી, બે ત્રણ મહિનાથી હેરાન કર્યા.
એટલે શેમાં શેમાં નામ આવ્યા હતા? બરોબર બરાબર.
પછી છેલ્લે જતા એ એ પોલીસ સ્ટેશનમાં કંઈ નામ હતું, મેં રાજસ્થાન એ હાજર થયું તો પછી બધા જુએ ને બધા નામ કશું હેત જ નહીં,
આ માનતા રાખ્યા પછી બધા નામ નીકળી ગયા.
કશું જ નામ નહીં, બધા જ નામ નીકળી ગયા.
બધા નામ કપાઈ ગયા.
આ કોની કૃપા?
બાકી એના પહેલા બધા કહેતા હતા કે નામ છે.
એ મારી વેલડીમાં, પુકાર વેલડીમાંની કૃપા.
બરાબર. ઘરે બેઠા માનતા રાખી હતી,
ના, આવું છું, મેં વરસથી આવું છું, માનતા રાખી.
પણ માનતા રાખી અને કામ થઈ ગયું.
પછી મેં કામ થઈ ગયું. પછી પાછી આવી હતી ને તો મેં અહીં મંદિર અહીં નહીં આવી શકતી, મંદિરમાં છે આગળ બે. પછી મેં કીધું માં એ બોર્ડ પર આવવાનું છે, મારો છોકરો એ રવિવાર અહીં ભરે ને છૂટી જાય તો મેં એને લઈને આવીશ.
એને પાસા થઈ ગઈ હતી,
એને પાછા થઈ ગઈ, એને ભાવના હા
પાસા હતી.
પાસા હતી.
ભાવનગર મૂકી દીધું.
બરોબર
એટલે એને એવું તો કે મહિનો જેવું લાગશે, પણ માતાની માનતા કરી કે માં કે આ બોર્ડ ઉપર નીકળી જાય
બરોબર.
બોર્ડ ઉપર નીકળી જાય,
એવું,
નીકળી ગયા ને?
બોર્ડ ઉપર નીકળી જ ગઈ, અમને ખબર નહીં હતી.
નિક બોર્ડ ઉપર નીકળી ગયા.
રામ રામ.
રામ.
રામ રામ.
તમારું નામ?
મુન્નાભાઈ, ગામ કરોલી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે છોડીની માનતા હતી, ભવાનીની ડિલિવરી.
હા,
એટલે ડિલિવરી બાળક ઊંધું હતું, મેં માનતા રાખી તો નોર્મલ ડિલિવરી થઈ.
બરાબર. એટલે ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે સિઝેરિયન કરવાનું કીધું, પછી નોર્મલ ડિલિવરી.
બરાબર. પછી કોની માનતા રાખી હતી?
બુખાર મેલડી માતા.
બરાબર. માનતા રાખ્યા પછી નોર્મલ ડિલિવરી થઈ.
નોર્મલ ડિલિવરી
બરાબર. અને શું આપ્યું માતાજીએ?
ગોણી.
બરાબર. તમારું નામ?
માનાબેન, માનાબેન, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા મારા ભાઈના અડતાલીસ કલાક કીધા હતા, એમ કે ઓપરેશન અડતાલીસ કલાકમાં ના સારું થાય તો ઓપરેશન કરવું પડશે.
ડૉક્ટરે એવું કીધું હતું?
હા, ડૉક્ટરે એવું કીધું હતું.
પછી
પછી મેં કીધું, મા, મારા ભાઈનું ઓપરેશન ના આવે ને વગર ઓપરેશન મટી જાય તો હું પાંચ કિલો જાન નાખી ચકલાની આના તારા સાનિધ્યમાં હું દંડવત કરીશ.
એવું એવી માનતા રાખી હતી?
હા, એ માનતા રાખી.
તો પછી શું થયું માનતા રાખ્યા પછી?
મારા ભાઈને મટી જ ગયું.
બરોબર. ઓપરેશન કરવાની જરૂર ના પડી.
આ ઓપરેશન કરવાની જરૂર ના પડે.
બરાબર. બીજી શું માનતા હતી?
અને મેં પછી પાંચ કિલો જારે ચકલા નાખી દીધી અને સાનિધ્યમાં મેં દંડવટાઈ કર્યો.
હા,
બીજી તકલીફ મારી વહુનો સાથી પાકી હતી. મેં કીધું, માં, ઓપરેશન ના થવું જોઈએ, તારું પાંચ નાળિયેરનું તોરણ બાંધીશ, મટાઈ જાય. તે મારું વહુ મટાઈ જાય, બે મટાઈ જાય.
એ મટી ગયું. બરોબર. આ કોની કૃપા?
હા, ખુખાર મેલડી માની.
બરોબર.
હા, પછી મને રામ રામ.
રામ રામ.
પછી મને માતાજીને એવું કીધું, મેં કીધું, માં, બધાય ઘડિયાળ લાવે, કપડાં લાવે, બધું લાવે છે, હું શું લાવું? તો મને મારી સપનામાં એવું કીધું કે તોરણ.
બરોબર.
તે હું એક નહીં, હું બે તોરણ લઈ અને લાવીને પછી અહીં મૂક્યો.
સરસ. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
જાદવ પ્રવીણભાઈ નરસિંહભાઈ, મહિતથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
ત્રણ દિવસથી પેલી બેગ નથી મળતી. મારા અંદર પૈસા હતા સાઠ હજાર પાંચસો, શેઠે આપ્યા હતા. એ બેગ પાછી મળી ગઈ ત્રણ દિવસની અંદર.
બરાબર બરાબર. એટલે તમારી બેગ
માતાજીની માનતા પાંચ નારિયેળનું તોરણ અને શ્રીફળ અગરબત્તી ચુંદડીનું મૂકી હતી.
બેગની અંદર કેટલા પૈસા હતા?
સાઠ હજાર પાંચસો ત્રણ દિવસની અંદર મળી ગઈ માતાજીની દુઆથી.
બરાબર. અને ખોવાઈ ગયા હતા? બરાબર.
આ મેલડી માજી.
તમે પહેલાં ટ્રાય કર્યો હશે ને?
હા, ટ્રાય કરીને ડાયરેક્ટ, એટલે પહેલાં તો શોધી પણ ના મળી, પણ ત્રણ દિવસની અંદર મેં માતાજીની માનતા માની, ત્રણ દિવસની અંદર રિઝલ્ટ આવી ગયું.
પહેલાં શોધવાનો પ્રયાસ, પછી માતાજીને માનતા રાખી,
હા, ત્રણ દિવસ ખાલી માતાજીની માનતાથી જ ખાલી ત્રણ દિવસની અંદર રિઝલ્ટ આવી ગયું.
એમનામ જ મળી ગઈ. રામ રામ.
મારી રામ માળી રામ.
તમારું નામ?
રાહુલ, રાહુલ, અંકલેશ્વરથી.
ક્યાંથી આવવાનું? અંકલેશ્વરથી. શું માનતા હતી?
આ ખોખાર મેલડી માતાની માનતાથી દોઢ વર્ષથી મારો કેસ ચાલતો હતો.
બરાબર.
સાત રવિવાર ભર્યા, સાત રવિવારમાં મારો કેસ ચૂકતા કરી દીધો.
એટલે કોર્ટમાં કેસ ચાલતો હતો કેટલા સમયથી?
હા, દોઢ વર્ષ.
દોઢ વર્ષથી. પછી
આઠ રવિવાર ભર્યા, આઠ રવિવાર મેં ચૂકતા થઈ ગયો કેસ.
કેટલા રવિવારની માનતા રાખી હતી?
અગિયાર રવિવાર ભર્યા.
બરાબર. અને કેટલા રવિવારમાં કામ થઈ ગયું?
પહેલાં આઠમા રવિવાર, પહેલા મહિનામાં બીજી તારીખે મેલીમાં, ખોખાર મેલીમાં.
બરાબર. આ કોની કૃપા? બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, રામ.
રામ રામ. તમારું નામ?
મારું નામ દિલીપભાઈ પૂનમભાઈ તળપદા, ચલાલીથી આવું.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારે કે જે મારા શરીરની અંદર તકલીફ હતી પાંચ વર્ષથી, એક સાઈડે ઝંઝનાટી હતી, એમાં થોડીક આરામ થયો માતાજીની દયાથી.
શું તકલીફ હતી તમારે? હા,
ને કે તે તેર વર્ષથી કોઈ વસ્તી નથી કે ડૉક્ટર બધા છૂટી ગયેલા.
તમારા મેરેજના તેર વર્ષ થયા.
હા, તે તેર વર્ષ.
કેટલા વર્ષ થયા મેરેજના? તેર વર્ષ.
હા, અને એક બેબી છે, તેર વર્ષની થઈ, તે પછી કોઈ વસ્તી નથી.
બરોબર બરોબર
દવાખાનો બહુ કર્યા પણ કોઈ ડૉક્ટર છૂટી પડેલા. પણ આ માની માનતા માની ચોથા રવિવારે સારું થયું.
બરાબર. આ કોની કૃપા કોની કૃપા છે?
એના સારા દિવસો એમાં ખુખાર મેળવીને કૃપા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા એટલે અગિયારમાં રવિવારે પૂરી કરવાની, બાકી આ દસમા રવિવારે.
બરાબર. પગે બી સારું થઈ ગયું ને?
હા, થોડો આરામ થઈ ગયો, માતાજી દયા હતી.
જે પાંચ વર્ષથી તકલીફ હતી એ?
હા, ઓછી થઈ ગઈ.
બરોબર
ડૉક્ટરો ભારે કે ઓપરેશન કરવું પડશે એવું કીધું.
બરોબર
માતાજીની દયા તે બધું આરામ, નોર્મલ રિપોર્ટ આવ્યા.
બરોબર. અને તમારા ઘેરથી બી સારા દિવસો તેર વર્ષ પછી.
હા, સારા દિવસ. હા, અને રામ માળી રામ કે બીજો કે જે મેન બાધા મારે કરવાની સવા મહિના પછી મોટી બાધા માતાજીની કરવાની, સવા મહિના પછી કરવાની.
રામ રામ. હા,
અને અગિયાર રવિવાર જે સલિંગ માનેલા માના એ પૂરા થાય.
બરોબર.
આ અગિયારમો રવિવાર આવે ત્યારે પૂરો થશે.
રા રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ પ્રહલાદભાઈ રાયાજી ઠાકોર, કાવીઠાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી દાદા?
મારા ઘેરથી કોઈ ભાગી ગયો હતો તે મેં રામ માતાને ખૂંખાર મેળીને બાધા રાખી, માનતા રાખી, વિડીયો જોયો.
હા, ઘેર બેઠા માનતા રાખી, વિડીયો જોઈને માનતા રાખી.
કામ થઈ હા, કામ થઈ ગયું મારે.
માનતા રાખે પછી શું થયું?
તે એ મટી ગયું.
બરોબર.
શ્યામમાં શ્યામમાં જતા રહ્યા અને અમારા બાબલાને હગાઈ થતી નથી
કેટલા સમયથી?
પાંચ વર્ષથી.
બરોબર.
તે પછી આ પહેલી તારીખે, આ અગિયારમા મહિનાની પહેલી તારીખે મેં બાધા રાખી ઘેર બેઠે.
હા
પછી મારે ચોવીસ તારીખે જે મેં આશા રાખી હતી કન્યાની, એ કન્યા સાથે ઘેર આવી હતી.
હા. તમારું નામ?
જસુબેન કાનજીભાઈ, ગામ જમર, અમરેવાડીથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા અનુભવ છે તમારા?
અમારા હું આ ત્રણ મહિનાથી આવું છું. પહેલો જ દાખલો, મારા છોકરાના હરસની પીડા બહુ હતી, તો ગામડેથી મારી બેન એક શનિથી એમને પૂછ્યું કે બાબાને કેમ છે? એટલે મેં કીધું સારું નથી કીધું, અને ખાઈ શકતો નથી એક મહિનાથી કીધું, મોડું ખાય છે.
હમ
તો મને મારી બેને એમ કીધું કે તું બાળે જરામાં કે ખુખાર મેલડી હે, તું એની બે અગરબત્તી કરીને ટેક લે. તો પહેલાં જ રવિવારે કે મેં શુક્રવારે મેં ટેક લીધી અને શનિવારે મારો છોકરો ઉપર સંડાસ જઈને આવીને કીધું કે મમ્મી કે મને હા આરામ આવી ગયો, મને કે હા મટી જ ગયું હોય કે. તો પછી મેં બારે જરા ચૂંદડી શ્રીફળની મેં માનતા રાખી હતી, તો શ્રીફળ ચૂંદડી હું ચડાવવા આવી, પછી મટી ગયું. પછી બીજા રવિવારે હું આવીને તે મેં મકાનની મેં માંગણી કરી જમીનની. તો મારી મેં કીધું હું બધે છોકરાને લઈને હું રોકડું છું, કીધું મારા ઘરની જમીન નથી, કીધું મારા બે હાથ જમીન મને દે નહીં તો કીધું મારા ઝૂંપડું વારખું મારા છોકરા લઈને કીધું હું અહીંયા રળી ખાઉં. તો મારી હું અહીંયા જઈને બીજા રવિવારે મેં માગણી કરી, ત્રીજા રવિવારે મને હામાંથી મને કીધું કે તમારા પલોટ જોઈ છે? તો મેં કીધું હા. તે મને કે સો વાર લઈ લો. મેં કીધું સો વાર નથી લ્યો, મારે પચાસ વાર લેવો હોય. તો મને પચાસ વાર મને મળી ગયો. પછી મળી ગયો ને પછી દિવાળીના દાડે ત્રીજો રવિવાર આવ્યો ને તો પછી મેં એમના મેં દાખલો ઓલા કરાવવા ગયા હતા, દસ્તાવેજ કરાવવા. તો મને હામલા ભાઈએ મને એમ કીધું કે તમારો દસ્તાવેજ નહીં થાય. તો પછી હું બસમાં બેઠી હતી ને અજાણ્યા માણસે મને એમ કીધું કે દસ્તાવેજ કેમ ન થાય, કે દસ્તાવેજ થઈ જશે કે તમે તારે જાઓ. તો મારી બેને નારિયેલ માન્યું, મેં કીધું કે મારી હું જાઉં છું, તો કીધું મારા કાગળિયા થઈ જવો જોઈએ કીધું અને દસ્તાવેજ થઈ જાવ જો મારી તું વકીલ બની જાય. તો એ સાડા બાર વાગ્યા પછી મારા બીજા દિયર હતા ને એ મને ફોન કર્યો કે તારા નામે કશું જ નહીં થાય કે તો મને થોડુંક એવું લાગ્યું અને રોવા માંડી. મેં ખુખાર મેલડી મેં યાદ કરી, યાદ કરીને તો મારી મેં કીધું આ જઉં છું, તો કીધું મારી માં મારું કામ થઈ જવું પડે. તો સાડા બાર વકીલ જતા રહેવાના હતા, તો હું બાર વાગ્યે પહોંચી ગઈ. તો બધા વકીલે મને એમ કીધું કે કાગળિયાની બધા લાવો કે, અને કાગળિયા લાવો કે તમારા કાગળિયા થઈ જશે. તો હું લાખ રૂપિયા લઈને જઈતી તો મારી પાસે દસ્તાવેજના પૈસા નતા, પંદર હજાર થતા હતા. તો મારે આમાં મારી બેન છે ને એની હારી એની બેનપણી હતી ને એ એને એમ કીધું કે હું દસ્તાવેજના પૈસા હું આપું કે. તો પછી દસ્તાવેજના પૈસા એને આપ્યા અને કાગળિયા મારા થઈ ગયા ને એ થઈ ગયું મારે બે કામ. પછી ચોથા રવિવારે હું આવી, ચોથા રવિવારે એમ કીધું મારો છોકરો કીધું ચાર મહિનાથી રખડે, નોકરી નથી કીધું બહાર કીધું, તો મારી આને નોકરી મળી જાય, હું નથી કીધી પચાસ હજાર પગાર બરોબર. તો કીધું મારા છોકરાને વીસ પચીસ હજાર પગારમાં કીધું મારું ઘર ચાલે ને એવું મારી તું કરી દે. તો ચોથા રવિવારમાં હે ને મારી નોકરી ઉપર ચડાવી દીધો અને સોમવાર રવિવાર પગે લાગવા આવીને સોમવારે એવું કીધું કે દીપક વાઘેલાને કે એને બોલાવી લો ને કે આવી જાય કે. તો ચડતા જ મારા છોકરાને પચીસ હજાર પગાર કરી દીધો. તો મારા ઘરમાં એમને જે માતાજીએ મને વ્યવહાર કીધો ને મેં બધો વ્યવહાર કરી નાખ્યો.
બરાબર. કેટલા સમયથી આવો છો?
હું ત્રણ મહિનાથી આવશું, બે રવિ પડ્યો.
આ કો આ કોની કૃપાના આશીર્વાદ છે?
ખુખાર મેલડી છે.
બરોબર. રામ રામ. તમારું નામ?
મારું નામ રાકેશ શ્રીમાળી છે.
ક્યાંથી આવવાનું?
હું અમદાવાદ અમરાઈવાડી હાટકેશ્વરમાંથી આવ્યો.
હા, શું માનતા હતી તમારે?
મારો મેરેજ બાબતને લઈને પ્રશ્ન હતો.
કેટલા સમયથી?
હા, દસ બાર વર્ષથી.
બરોબર.
તો માતાજીની પ્રાર્થના કરી વિડીયો જોયા પછી અને માનતા માની શ્રીફળ ચૂંદડીના અગરબત્તીની.
પછી શું થયું?
તો અઠવાડિયામાં જ મારા આ મારા વાઈફ છે, મારા વાત આવી અને એમના મમ્મી પપ્પા જોવા, અઠવાડિયામાં જ લગ્ન થઈ ગયા અમારા.
બરાબર. પહેલાં કેટલા સમય ટ્રાય કરતા હતા?
એરેન્જ મેરેજ. દસ બાર વર્ષથી ટ્રાય મારતા હતા, પૂરી કરી.
બરોબર. માતાજી અઠવાડિયામાં તમારી માનતા પૂરી કરી. રામ રામ.
રામ.
તમારું નામ?
પછી બેન વિસનગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ ગળામાં ગોઠ હતી એ શ્રીફળ ચુંદડી લગન.
ગળામાં ગોઠ હતી. પછી તમે શું કર્યું?
આ મોનીથી માની અગરબત્તી, શ્રીફળ ચુંદડી આ કુકરમાં મેલડી માની એ મટી ગઈ.
કયા માતાજીની? બરાબર. માનતા મને પછી શું થયું? મટી ગઈ.
હા, આ માનતા.
એટલે માનતા પૂરી કરવાનો વિડીયો ઉતારવા માટે આવ્યા.
આ રામ રામ.
રામ રામ. નામ?
બફાભાઈ મીર, શિયાણી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મને કેન્સર હતું ગળાનું.
શેનું? બરોબર. પછી?
પછી મેં રિપોર્ટ કરાયો. હાલ હું મહારાષ્ટ્રમાં રહું, નાસિક.
બરોબર
પણ અહીંયા મેં રિપોર્ટ કરાયો ડૉક્ટર પાસે, નોર્મલ કેન્સર હે.
બરોબર.
પછી મેં મારી મમ્મીએ મને અહીંયા બોલાવી લીધો કે અહીંયા આવે તો અહીંયા રિપોર્ટ કરાવી લેવી. આ માતાજીની માનતા એમને રાખી હતી.
એટલે પહેલા જે રિપોર્ટ કરાવ્યા મહારાષ્ટ્રની અંદર, એની અંદર કેન્સર હતું જ, અને માતાજીની માનતા રાખી.
હા, એની અંદર કેન્સર હતું. માતાજીની માનતા રાખી હતી, આ મેરડીમાંની, ખુખાર મેરડીમાંની.
કયા માતાજીની? ખુખાર મેલડીમાંની માનતા રાખ્યા પછી શું થયું?
પછી અહીંયા આવીને રિપોર્ટ કરાયો બીજી વાર. એ બાંધતા રાખ્યા પછી બીજી વાર રિપોર્ટ કરાયો, એની અંદર નોર્મલ કુછ કઈ છે જ નહીં.
બરાબર. આ કોની કૃપા?
માં મેરડીમાંની કૃપા છે, ખુખાર મેરડીમાંની.
ખુખાર મેલડીમાંની. રામ રામ.
રામ રામ.
આમ
દિયોલા ભરતસિંહ ગોપાલસિંહ હેલાલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
આ લખવો થઈ ગયો તો મટી ગયો.
તમને પોતાને લકવો થયેલો, પછી
હમ.
મટી ગયો, સારું થઈ ગયું. પોચ મેલડી, ખૂંખાર મેલડી માન કૃપા.
કોની કૃપાથી? એટલે એક લકવો થયા પછી તમે માનતા રાખી, માનતા રાખ્યા પછી સારું થઈ ગયું, એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હમ સારું થઈ ગયું.
વિડીયો જોઈને માનતા રાખી હતી?
ઓ મોબાઈલમાં.
બરાબર, મોબાઈલમાં વિડીયો જોઈને માનતા રાખી અને કામ થઈ ગયું.
હમ રામ રામ.
રામ રામ. રામ.
પાર્વતીબેન, કરજણથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા દીકરાની માનતા હતી માતાજીને કે મારો દીકરો નોકરી નતો જતો, નોકરી કરવાની ના પાડતો હતો, એટલે નોકરી જતો થઈ ગયો છે અને ઘરમાં શાંતિથી રહેશે, બોલે ચાલે.
બરાબર, કોની કૃપા?
ખુખાર મેલડી માની.
બરોબર, માનતા રાખી દીકરાની નોકરી માટે, નોકરી મળી ગઈ ને?
હા, નોકરી. હા, નોકરીમાં બધું સારું છે.
બરોબર. રામ રામ. રામ રામ.
રામ.
લક્ષ્મણભાઈ મંગાભાઈ, રૂપારેલ, ઘોઘંબા તાલુકો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
આ મારા વહુનું મગજ ફેલ થઈ ગયું હતું.
તમારા દીકરાના ઘેરથી ને મગજ ફેલ થઈ ગયું.
હા, મારા દીકરાની વહુને, હા, મગજ ફેલ થઈ ગયું હતું એ લગભગ એક મહિનાથી.
બરોબર, કેટલા સમયથી? બરોબર, પછી?
પછી મેં માનતા રાખી કે માતાજી, મારે વહુ સારી થઈ જાય, અને એ ગયા પછી એમને ઘરે મગજ ફેલમાં એમને પિયર ગઈ હતી.
બરોબર,
પછી કે મારે આવવું જ નથી.
હા,
તો પછી મેં માનતા ખુખાર મા મેલડીની રાખી અને કીધું કે મા માતાજી, મારી વહુ, મેં કીધું, રાજી ખુશી પાછી આવતી રહે અને એનું મગજ સારું થઈ જાય તો મેં કીધું હું શ્રીફળ ચુંદડી અને હાર પહેરાવીશ માતાજીને.
બરાબર. પછી શું થયું?
એ સારા થઈ ગયા અને અત્યારે ઘરે એમની મતે આવી ગયા છે.
બરાબર, આ કોની કૃપા?
ખુખારમાં મેલડી માની.
આ તમારા છોકરાને ઘેરથી ને?
હા, મારે
બરોબર. રામ રામ.
રામ રામ માડી.
નામ?
સકુબેન રૂપારેલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
ડિલિવરી સારી રીતે થઈ જવા જોઈએ અને ટોંકા આવવાની જોઈએ એમ એ મંથ લીધી હતી. પાંચસો ગ્રામ પેંડા, એક નારિયેળ
બરાબર, કોની માનતા રાખી હતી?
ભોણીની.
બરાબર, પછી માનતા રાખ્યા પછી શું થયું?
સારી રીતે સારી રીતે સુવાવડ થઈ ગયું ઓટોમેટિક.
બરાબર, કોની કૃપાથી?
માતાજીની કૃપાથી, ભૂકર માતાજી.
કયા માતાજી? બરાબર, અને માતાજી શું આપ્યું?
દીકરી આપી.
દીકરી આપી.
હા, એમનું નામકરણ કરવાનું.
રામ રામ.
અશોકભાઈ ગોવિંદભાઈ પ્રજાપતિ, અશોકભાઈ ગોવિંદભાઈ પ્રજાપતિ, ગામ રણોદરા.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
મને છાતીમાં હૃદયમાં એકદમ દુખવાનું ચાલુ થઈ ગયું હતું. તે માનતા રાખી હતી કે માડી મારા વિડીયો બધા રિપોર્ટ નોર્મલ આવશે તો પચાસ કિલોની ખીચડી બનાવીશ અને શ્રીફળ ચુંદડી અગરબત્તીની માનતા કરીશ.
બરાબર, પછી શું થયું?
પછી વિડીયો બધા નોર્મલ આવ્યા મારા.
બરાબર, કોની કૃપા?
ખુખાર મેલડી માતાની.
રામ રામ.
રામ રામ.
ગીતાબેન, ગીતાબેન.
ક્યાંથી આવવાનું?
મોરબીથી ટંકારા.
હા, શું માનતા હતી?
આ છોકરો પકડાઈ ગયો તો તે આઠ નવ મહિના જેલમાં હતો, એના જામીન થતા નતા, એટલે માતા ખુખાર મેળીને માનતા રાખી હતી કે સો ના, હું અહીં આવતી હતી રવિવાર ભરવા.
વિડીયો જોઈને માનતા રાખી? અહીંયા રૂબરૂમાં માનતા રાખી હતી. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી મહિનામાં છૂટી ગયો અહીં એના ખુખાર મેલડી બારેજા ધામવાળાને.
બરાબર, આ કોની કૃપા? એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ. નામ?
નરસિંહભાઈ રાજુલાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે પગની માનતા હતી.
એટલે પગે શું તકલીફ હતી?
પગે હું પીડ્યો છું ને તો આનું ફ્રેક્ચર હતું, પણ કાંઈ ડૉક્ટરો કાંઈ ઓલું જ કીધું નહીં, આમ કાંઈ રિપોર્ટમાં કાંઈ આવતું જ નહીં. બહુ દવાખાના ફેર્યો હું.
હા, પછી?
પછી મેં માનતા રાખી છે.
હા, માનતા રાખ્યા પછી
પછી આમ થોડો થોડો ફેર માતાજીએ એક પૂરું સપને આવીને કીધું કે આ ફેર પડી જાય એમ.
એવું તમને સપના આવીને કહી દીધેલું.
હા હા, આમ થોડો થોડો દુખાવો ને એવું રહેશે જે હોજો ને, પણ આમ દવાખાના બહુ ફેર્યો, પણ કોઈ ડૉક્ટરો જે આમ નિકાલ નથી કહેતા.
અત્યારે કમ્પ્લીટ? બરોબર
આમ ઓપરેશનમાં જાય ને પાછા આવીએ, ઓપરેશનમાં જાય ને પાછા આવીએ.
બરાબર. પણ માતાજીની કૃપાથી અત્યારે સારું છે.
હા, અટાણે આમ સારું છે.
ચંપાબેન, ચંપાબેન વડોદરાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી બેબી, બાબાની બેબીને છે ને તો પેંડામાં તોલવાની હતી.
બરાબર. આ તમારો છોકરો?
હા હા, એ મારો છોકરો છે.
છોકરો. તમારા છોકરાની છોકરી આવી, માતાજીને માનતા રાખવા હતી.
હા, છોકરી આવી, માનતા રાખી હતી
કોને માનતા રાખી હતી?
ખુખાર મેલડી માને.
બરોબર. અને કઈ રીતના માનતા રાખી હતી?
મારી છોકરીને હોસ્પિટલમાં વજન ઓછો હતો ને, તો મેં માને યાદ કરીને તો ના હોસ્પિટલ થયું ને એકદમ નોર્મલ સરસ રીતના એ આટલી મોટી થઈ ગઈ.
બરાબર. પેંડાથી તોલવાની એવી માનતા રાખી હતી.
પેંડાથી તોલવાની માનતા રાખી માનતા રાખી હતી.
રામ રામ.
રામમાં.
નામ?
પરવીણાબેન, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
મારા બા બાબો, બેબી, જમાઈ ત્રણ અમેરિકા હતા, તો હું એ માનતા રાખી હતી કે મારે સારી જોબ મળી જશે કંપનીમાં તો પહેલાં પગારે હું એકવીસો એકવીસો રૂપિયા મૂકી દઈ.
હા, એવી તમારા મનથી માનતા રાખી હતી.
હા, મનથી જ મોબાઈલમાં જોઈને જ રાખી હતી.
બરાબર. યુટ્યુબ પર વિડીયો જોઈને.
પછી, હા, યુટ્યુબમાં.
બરાબર. પછી શું થયું?
પછી હું રવિવાર ભરવા આવું એટલે જોબ મળી જઈ. તો હા, જોબ મળી જઈ કેનેડા.
જોબ મળી ગઈ ત્યાં આગળ? ક્યાં આગળ? બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે તમારા મનથી આવી માનતા રાખી હતી.
હા, પૈસા મૂકી દીધા મંદિરે. હા, મનથી જ મોબાઈલને જોઈને જ રાખી હતી.
રામ રામ.
રામ રામ.
આમ ક્યાંથી આવવાનું?
લક્ષ્મીબેન, ગામડીથી.
હા, શું માનતા હતી?
માનતા એ હતી કે આમને ઓપરેશન ઇમરજન્સી કરવાનું હતું, મગજનું પાછળનું.
શેનું?
તો મેં એ લોકો ત્યાંથી સાર એ રહેશે સારસા ગામમાં, આણંદ ખંભોળજ.
હા,
તો એમને માનતા એ રીતની રાખી હતી મેં કે આમને નોર્મલ થઈ જશે ને સારું થઈ જશે તો તેલનો ડબ્બો, એક કિલો પેડા, એ રીતનું હું માતાજીએ દર્શન કરવા લઈને આવીશ.
એવી માનતા રાખી હતી.
હા, આ બધાય ડૉક્ટરો
માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી ત્યાં ત્યાં જ્યારે ગયા ને દવાખાને સીવી અહીંયા એલજીમાં, તો એ રીતનું હતું કે મંગળવારે ઓપરેશન કરી દઈશું.
બરોબર
પછી મેં આ કાકાને એવું કીધું કે કાકા, તમે ઓપરેશનનું ના જ પાડજો બધે. પછી એમને ના પાડી. પછી ત્યાંથી ગયા, ક્યાં ગયા હતા કાકા? વાઘોડિયા સિવિલ ગયા. સિવિલથી બી ના પાડી કે અહીંયા ઓપરેશન મંગળવારે થશે. મેં કાકાને કીધું કે કાકા, ઓપરેશનનું તમે ના જ કહેજો. પછી ગયા આણંદ લઈ ગયા, તો આણંદ બી એ જ કહ્યું હતું કે ઓપરેશન કરવું પડશે. તો પછી ત્યાં બી આ કાકાએ એવું કીધું કે ઓપરેશન કરવાનું છે એમ. પછી એ વાઘોડિયા ગયા બીજા દવાખાને, ત્યાં બી ઓપરેશન કરવાનું જ કીધું હતું, પણ ત્યાં બી ના જ પાડી દીધી. તે પછી માતાજીની મહેરબાનીથી આમને મટી ગયું માનતા રાખવાથી.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા માટે અમે આવ્યા હતા. હા, રામ.